Audio Jungle.
Iqra સ્કૂલનો ગૌરવ. વિસનગર ખાતે ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ વિસનગર ખાતે રોટરી ક્લબ દ્વારા આયોજિત જીકે પરીક્ષામાં પ્રાથમિક અને માધ્યમિક વિભાગની કુલ તોતેર સ્કૂલમાંથી તેત્રીસો વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમાં બી ગ્રુપમાં ઇકરા સ્કૂલની ધોરણ દસની વિદ્યાર્થીની સૈયદ શિફા અલ્તાફભાઈએ સોમાંથી એંસી ગુણ મેળવી બીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે. રોટરી ક્લબના નિયમ મુજબ પ્રથમ અને બીજા ક્રમે આવેલા વિદ્યાર્થીઓ વચ્ચે સ્થળ પર જ યોજાયેલી ક્વિઝ સ્પર્ધામાં સૈયદ શિફાએ પોતાની પ્રતિભા સાબિત કરી અને પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. આ સિદ્ધિએ ઇકરા સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. સમગ્ર ઇકરા પરિવાર તરફથી સૈયદ શિફાને હાર્દિક અભિનંદન તેમજ ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી છે. જાવીદ મંસૂરી, વિસનગર.